નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 15 ફેબ્રુઆરી 2025, વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. મિત્રો, આજે ધાણામાં આવક વાત કરીએ તો જૂના ધાણામાં 2500 બોરી આસપાસ જૂના ધાણામાં આવક જોવા મળી છે, તેમજ નવા ધાણામાં 3000 બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. ભાવોની વાત કરી લઈએ તો આજે ધાણામાં બજાર કેવું રહેશે તે પણ આપણને થોડી જ વારમાં હરાજી લાઈવ દ્રશ્યો બતાવીને જણાવી દઈશું. ગઈકાલના ભાવો 801 રૂપિયાથી લઈને 1501 રૂપિયા સુધી ધાણામાં બજાર બોલાયું હતું. ધાણીમાં વાત કરીએ તો 901 રૂપિયાથી લઈને 1776 રૂપિયા સુધીનું ધાણીમાં બજાર બોલાયું હતું. નવા ધાણામાં 901 રૂપિયાથી લઈને 2251 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. તેમજ નવી ધાણીમાં 1001 રૂપિયાથી લઈને 3076 રૂપિયા. ગઈકાલે વકલો થોડાક નબળા હતા એટલે ભાવમાં કાંઈ ખાસ એવું જોવા મળી રહ્યું નહોતું. તેમજ ધાણીનું બજાર વાત કરીએ મિત્રો, તો આ વર્ષે ધાણી ધાણામાં સારી એવી તેજી જોવા મળશે તેવું કહી શકાય છે. 1331 રૂપિયા, 1331 રૂપિયા ધાણા છે મિત્રો. 1331 ધાણી, 131 રૂપિયા ધાણીનો ભાવ છે. વકલ જોઈ શકો, 1331. 1411 રૂપિયા, 1411 રૂપિયા ધાણાના ભાવો થયા છે. 1411 રૂપિયા. 361 રૂપિયા, 1361 રૂપિયા, 1361 રૂપિયા, 1361 રૂપિયા ભાવો થયા છે. ધાણા છે.
ગેરંટી કાકા, ગેરંટી. આમાં કે ચાલો છે. હાલા કાપ્યું, આ કાપ્યું તો ખરી. જીવ હાલે જ ને. આ કાપ્યું.
1391 રૂપિયા જૂના ધાણા છે મિત્રો. વકલ જોઈ શકો છો, 1391 રૂપિયા.
રામદેવમાં નંબર દે ભાઈ.
1391 રૂપિયા. આ હતા મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 15 ફેબ્રુઆરી 2025ના વાર શનિવારના ઊંચા અને જૂના ધાણાના તેમજ ધાણીના બજાર ભાવો. જે વાત કરીએ, 1400 રૂપિયા આસપાસનું બજાર જૂના ધાણામાં બોલાઈ રહ્યું છે. સારા વકલમાં હજી 1500 1600ના ભાવ નીકળે તેવી શક્યતાઓ છે.